સ્પ્લેન્ડર કલર થવા જઈ રહ્યું છે. જો આ ચોકો બેરી ટાર્ટ. Hey guys, welcome back to my channel. ભાઈ, મેં આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું અને આપણો આજે છે ડે ટેન ને આજે આપણે દસ દિવસમાં પહોંચી ગયા છે ફાઇનલી. ને હમણાં આપણે જેવા જઈ રહ્યા છે આપણી સ્પ્લેન્ડરને કલર કરવા માટે. ફાઇનલી ગાઈસ, આપણી એક સ્પ્લેન્ડર કલર થવા જઈ રહી છે ને તમને બતાવું કઈ જગ્યાએ મૂકવા ગયા અને આપણે ટેમ્પો બોલાવીએ. ચાલો, આપણા અમિતભાઈ આવી ગયેલા. અમિતભાઈ ડાયરેક્ટ આવી ગયા, આ બધા નહીં કે એવું છે. ગાઈસ, જો એન્જિન એવું બધું ખોલી કાઢેલું. હવે ટેમ્પો લાગે. ચાલો, આપણો ફાઇનલ ટેમ્પો આવી ગયો છે અને લોડ કરીએ આપણે. આપણો સામાન લોડ થઈ ગયો. જોઈ લો અમિતભાઈ, ત્યારે જોઈ લીધો ને. ઓકે, આપણે ડાયરેક્ટ કલર વાળા ફોટો બુક ચાલો તમે. ગાઈસ, ઘરે નીકળી ગયેલો હતો આપણો ટેમ્પો ને આપણે હમણાં આવી ગયા છે ગૌડાબાગ પર. આપણી ગાડી મૂકવાના તે જગ્યાએ પહોંચી જવાના અને આપણો ટેમ્પો આવે છે પાછળથી. ઓકે, તો આપણે તમે ત્યાં આગળ બતાવું કઈ જગ્યા પેઇન્ટ કરવા આજે મૂકવાના છે ને આપણે ઓલા નીકળ્યા હતા આપણી વ્હાઈટ ઓલા અને સિગ્નલ પર પડો ભાઈ, સિગ્નલ પર તો ઉભા રહેવું પડે.
Okay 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 okay.
હા, અને આપણે જવાનું છે આ સાઈડ પર. એ ડીમાર્ટ છે તેની સામે જ છે. આજનો વેધર જો મસ્ત છે. અત્યારે સૂર્ય પેલો સૂર્યાસ્ત, સૂર્યાસ્ત એટલે સનસેટ થતા કેટલી મજા આવશે. કેટલું પીળું પીળું દેખાશે. દેખાય દેખાય આજે કાલે નહીં થયેલું, આજે થશે.
ગુલાબી સ્કાય થાય છે. બે દિવસથી ગુલાબી સ્કાય થાય છે. કાલે નહીં થયેલું. હા
આજે તમને બતાવવા થાય તો. ઓકે, ને સૂરજ જો માથા પર જ છે એટલે બાર વાગે ગયેલા કહેવાય હમણાં એવું. હા ને અમિતભાઈ?
હા, એક વાગ્યો ભાઈ, એક ને ત્રેવીસ, વન ટ્વેન્ટી થ્રી.
એ ભાઈ કાં એવું જ, કારણ કે પહેલાના જમાનામાં માથામાં સૂરજ આવતો એટલે બાર વાગ્યા
હા, માથાની એમ છે ભાઈ.
એવું છે ભાઈ. સોરી ભાઈ, મને લાગ્યું માથા પર જ છે. કઈને આપણે હવે ગયા કલર વાળા, આપણો ટેમ્પો આવે એટલી રાહ જોઈએ આપણે. ચાલો ભાઈ, ફાઇનલ આ ડીમાર્ટ એક્ઝેક્ટ સામે. ચાલો સામાન્ય લોડ કરીએ. અનલોડ, હું અનલોડ ને અનલોડ કરીએ.
અનલોડ.
ચાલો, આપણી ફાઇનલી ગાડી મૂકી દીધી છે લીલદાર પેન્ટરમાં અને થોડોક આમાં ભાગ બધો સરેલો છે તે થોડોક નવો લાવીને આપણે લગાવવાનો થયો. અને આપણી ગાડી એકદમ થોડોક ટાઈમ લેશે પણ આવશે સારી. ભલે ટાઈમ લાગશે પણ આવશે સારી. ઓકે, ચાલો આપણે જવાના હવે. કઈ ક્યાં જવાના મિતભાઈ?
ઘરે ઘરે
ઘરે જવાના? સારું, ચાલો ઘરે જવા દેવાના.
મારે એક કામ છે એટલે જવું પડે એવું જ છે.
એવું છે, જવું પડે એવું છે. ચાલો ફાઇનલી આપણી ગાય સ્પ્લેન્ડર કલર થવા જઈ રહી છે. ફાઇનલી ગાઈસ, ચાલો કોઈ તો દોરી કસવાનું ચાલુ કરી દીધી છે. બધા બેસી ગયા છે આજે. જો ભાઈ દોરી કસવા બેસી ગયા છે. તમને આ લોકોને દોરી બતાવું. ઓ ભાઈ, દેવભાઈ આવેલા છે આજે. કારણ કે ઓનરને તો બોલાવ જ પડશે બધા. ગાઈસ, હરિજમ પટેલ રિધમ, તું મારા બ્લોગ જોઈ કે
મેં નહીં જોયો.
કેમ તો ચોટીને એ મોટો બતાવ. જો સ્કૂલ આ ડાયરેક્ટ સ્કૂલે, આ ડાયરેક્ટ સ્કૂલે તો અહીંયા જ આવી ગયો.
અનુ અનુ પાસે જોતો નહીં.
ના ભાઈ, બી તું બી સ્કૂલે ગઈ ના આવ્યો? એ જવાનું સ્કૂલે. આ જો ખબર કે સ્કૂલે સર લોકો મારે. આ ટીચર ઊંધી પર લઈ ગયું, દેખાડ નહીં તારા સ્કૂલ ટીચરનું નામ, એનું નામ. હા, એવું છે. હા, ભૂસી કાઢું. Guys, જો મારા દોરીભાઈ ઘસવા લાગ્યા સચિનભાઈ, વ્હાઈટ કલર. હા, રીધમ યોયો કે આ શું કરાય? યોયો કે હું
યો આને કે
યોયો આવી તો કહેવાય તા હું ડોડો એમ એમ યોયો આવે. આ તો સ્વેગ કહેવાય, સ્વેગ. આને સમજી ગયો. આ દોરી કેવી ગશે? સારી ગશે? હે, ખતરનાક ખતરનાક.
ખતરનાક ઘસે.
આ પોયા કીધું ખતરનાક, એટલે ખતરનાક જ ઘસે. ગાઈસ, આપણે બી એક દિવસ ઘસો બેસો બેસાડો મને. ના તો જીનાભાઈ શાંતિથી બેસેલા છે. આ જો ગોળું ઈ શું કરવું? આપણે રવિભાઈની દુકાને આવી ગયેલા હતા ને આપણે હમણાં જઈ રહ્યા છે. જો ચાર વાગેલા છે અને આપણે હમણાં જઈ છે ખાતર લેવા માટે. એટલે આપણે ખાતર નાખવાનું છે, એટલે ખાતર લેવા ગયા છે જીન કોટન, એટલે સોસક કોટનમાં ખાતર લેવા ગયા છે. ઓકે, તો પહેલા આપણે ટ્રેક્ટર લેવા જવાના. તમને બતાવો આજે મારું ટ્રેક્ટર. ઓકે ગાઈસ, આપણું ટ્રેક્ટર અને આપણે હવે જઈએ જીમમાં. ઓકે, તો ઘણો નોઈઝ વધારે છે કારણ કે એન્જિન હેવી છે ને આપણું ટ્રેક્ટરને. જોન ડિયર ચાલે ભાઈ. કે ચાલો તમને જીનમાં ગઈને બતાવીએ કયો ખાતર લઈએ આપણે. ગાઈસ, ફાઇનલી ખાતર બનાવી દીધું. યુરિયા ખાતર લેવા આવ્યા છે આપણે અને હવે આપણે લઈએ ખાતર. અહીંયા લેવા જવાનું. ઓકે, હવે જઈએ ખાતરનો ફેક્ટરી, એ સોરી, ખાતરનું ગોડાઉન. ત્યાંથી તો ખાતર લખાઈ દીધા આપણે યુરિયા ખાતર. ગાઈસ, ખાતર લઈ લીધો. હવે આમ તો આરતીમાં જવાનું છે, પાણીનો પાઇપ લેવા નવો. ચાલો આપણે ત્યાં પાણીનો પાઇપ લઈ લઈએ અને તમને બનાવો. ફાઇનલ ગાઈસ, પાઇપ લઈ લીધો અને મૂકીએ આ ખાડાના પાઇપ. ચાલો આપણે ઘરે જઈને તમને મળીએ હવે. ફાઇનલી આપણે જીનમારી ખાટા લઈને આવી ગયેલા હતા. ના જો વેરો જો આજનો નાઈસ વેરો છે. ઓ આપણે ફાઇનલ ભાઈ દુકાન ખોલવાના છે ના અમિત આ કાલો.
અમિત કાલો.
Finally guys, આપણો ઓગાભાઈ, ઓગા મેં દુકાન થાય છે ને? ના જો એને કે માળા જે હોય તે. અને હેલો જો, હજુ દુકાન ચાલુ કરવાનું ઠેકા ને એ પહેલા જ હોવાનું ચાલુ. હેલો ભાઈ, હેલો, પતંગ આપો ને પતંગ. હેલો, પતંગ આપો ને. ને જો ચાલ ઓગા ભાઈ, દુકાન ક્યાં ચાલુ કરવાનું તમે? ઓ એ કે છપ્પન. ના જો બેનર ખાલી કાલો લગાડે ને એ બધા બેનર. ના જો હોવાની જગ્યા જ નહીં મળે બીજાને. હલો ઓ શરમ કની ભાઈ. ચાલો ગાઈસ, મળીએ. ઓગામી દુકાન કાલે ખોલો ને, આપણે કાલે બ્લોગ બનાવો હે ને સવાર. કાલે તૈયાર થઈ રહી છે અહીંયા સ્ક્રૂ. અને આ જો કાળી કલર ને ભાઈ જો કોણ હે ટ્રેક્ટર પર પગે આઈ રહ્યો. જો આ સુધરશે ને કઈ દા. આ લોખંડ આ મજબૂત આવે એને કે બેન થાય જ નહીં.
ના.
હા ગાઈસીસ, અહીંયા બી દોરી ઘોસા આવજો. અહીંયા આવશો તો બધા ડિસ્કાઉન્ટ મળશે એવું લાગે છે મને.
<laughs>
હશે નામ ડિસ્કાઉન્ટ મળશે. કોણ પીએંગ ભાઈ આપશે કે ઓકા ભાઈ આપશે?
બંધ જ આપશે.
એવું છે, સારું કહેવાય. ચાલો ભાઈ, ના જો ફારકા ભાઈ ટ્રેક્ટર થી લાવેલા આ લોકો. ટ્રેક્ટરમાં ફારકા ભાઈ લાવેલા એટલે દોડ દોડી ઘૂસશે એવું લાગે છે મને. તમને બતાવશો અહીંયા બી આપણે. આ ફીટ તો કે આ ઢીલી જ આ. ઓય, આ ઢીલી છે ગાઈસ. પર તમને નહીં કેટલો આટલો વેધર બહુ હેવી હશે જો. હા હા, ફૂલ પિંક પિંક કલરનો વેધર છે અને હમણાં સનસેટ થઈ ગયો છે. સ્પેશિયલ તમને વેધર બતાવવા માટે આવ્યો, કારણ કે મારા ઘર પર થોડુંક એકદમ ક્લિયર નહીં દેખાડે, એટલે મેં અહીંયા થોડુંક આગળ કરીને બી તમને બતાવ એકવાર. ચાલો, વેધર આ હા ફૂલ પિંક કલરનો, એટલે સોરી કેસરી કલરનો જ છે. એમ તમને મને કેમેરામાં કેસરી દેખાય, બાકી એમ કેમેરા વગર છે ને તો પિંક કલર જ દેખાય છે. ઓકે ચાલો, આપણે હવે ઘરે ગયા. હમણાં આઠ વાગેલા છે અને આપણે રેડી થઈ ગયા છે. આપણે જેવા જઈએ હવે જવા એ આપણે જઈએ છીએ બહાર જમવા માટે. ઓકે, ક્યાં ગયા તમને કેવું આજના આપણો લુક. હા આવી ગયા, ચાલો જવાના. ગાઈસ, શાવરમા ખાવા આવી ગયા, બિગ ડેડી શાવરમા. અને શાવરમા ખાયા હવે અને ત્યાં લઈ લે. અને બીજું ખાવાનું ખબર, મેક્સિકન રાઈસ, <laughs> બોરીટો બાઉલ ને પાસ્તા ને પીઝા. આપણે બહાર ખાવા માટે આ જ આવ્યા છે આજે. ચાલો શાવરમા લઈ લઈએ અને તમને બતાવે મેક્સિકન રાઈસ ખાવા કઈ જગ્યાએ આવ્યા છે.
હમણાં આવ્યા છે જો આઈબીસી હે ને, આઈબીસી કહેવાય ને, આઈબીસી ની સામે જ તમે મેક્સિકન રાઈસ અહીંયા ખાવા આવ્યા છો.
આઈબીસી
ચલો આપણે તમને બતાવું. ગાઈસ, આપણો જો આ કયો પાસ્તા છે?
Alfredo.
અલ્ફ્રાડો પાસ્તા અને બોરીટો bowl ને એવું છે.
Burrito bowl. Alfredo pasta. Alfredo.
અને આ આવું છે, આ આ shawarma, chicken shawarma, loaded shawarma.
Alfredo નહીં આવે. સાવરમાં.
Yeah yeah I know.
હા, ચાલો ખાય આપણે. ગાઈસ, સ્પેશિયલ પિઝા આવી ગયો છે અમારો. ને જો બાકીનો રાઈસ એવું તો ખાય જ છે.
Guys, વચ્ચેથી હટાવટા ખાલી.
આ કોથમીર નાખે આ લોકો ઉપર.
બે પાર્સલી હોય.
શું છે એટલે હું
પાર્સલી. તમને હમન ન પડે ને તો એવું આવે.
Gujarat English કોટ મેં
ઇંગ્લિશ કોથમીર. હા, ચાલો ચાલો ખાય હમણાં. હવે છે ને આવ્યા કેફેમાં, એ પણ ડેઝર્ટ ખાવા માટે.
આ ચૂરો.
ડેઝર્ટ ખાય અને કાલે યશુની બર્થડે એટલે મેરી ક્રિસમસ. અમારું છે જો આ ચોકોબેરી ટાર્ટ ને Dubai special, viral Dubai special croissant.
કુના ક્રોઝોન.
હા, ને જો આ જો કાલે યશુનો જન્મદિવસ છે ને, એને કારણે
ક્રોઝોન.
સેલિબ્રેશન માટે આવ્યા છે.
સેલિબ્રેશન માટે આવ્યા છે, તે પણ ડેઝર્ટ ખાવા માટે. ઓકે, ઓ ફૂલ.
ફૂલ અમીર.
ચાલો, જો તમને લોકેશન બતાવો.
બસ કર ભાઈ, બસ કર ભાઈ, અભી બંધ કર દે.
ચાલો સ્નેપ પાડીએ.
બસ.
ગાઈસ, જો પ્રી પ્લાનિંગ હે ને, બરાબર ને થઈ ગયો. કાલે ઓપનિંગ છે ફારકા જેવો. હા, કાલે આપણે સવારના અહીંયા ઉદઘાટનમાં આવશું. પેંડા આપશો ને? આવશે ને પેંડા? ચાલો કાલે આવશું આપણે. ઓકે ને આપણે હમણાં જઈ રહ્યા છે ઘરે. ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયેલા હતા ને આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને મળીએ બીજા બ્લોગમાં. Bye bye.